બે ચાર પ્રસંગો એવા ભેગા થયા છે. શ્રીમંત હોય કે ગરીબ હોય કે ગમે તે હોય, લોકો કહેતા હોય છે કે જમવા ટાઈમે શાંતિ ખપે. નાટો માણસ પણ જમતો હોય છે ને તો એમ કે ના ના શાંતિ ખપે, જમવા ટાઈમે તો કંઈ ઉપાધ ન ખપે, ફોન હોય તો સ્વિચ ઓફ થઈ જાય, ઓ થઈ જાય, પણ જમવા ટાઈમે શાંતિ ખપે. ને એવા જ જે શાંતિના દૂત કહેવાય, ભોળો પક્ષી કહેવાય, એવા કબૂતર અહીંયા સેંકડોની સંખ્યામાં આવે છે. અત્યારે આપણે બધા ઊભા છીએ ને અવાજ આવે છે એટલે નથી આવતો, સેંકડોની સંખ્યામાં કબૂતર આવે છે. ચિરાગભાઈને ને મિત્તલબેનને બધા ફોટા મૂક્યા છે. પાછા કબૂતર ચણતા હોય છે ને ત્યારે સતત ભય રહેતો શ્વાનનો, શ્વાન આવીને કબૂતરને ખાઈ જતા ને નિર્ભયપણે ચડી શકે કે શાંતિથી ચડી શકે કે એવું થતું નહીં. એના માટે ચિરાગભાઈને વાત કરી. ચિરાગભાઈની કોઈ વાતે ના તો હોતી જ નથી ને એને તરત જ પેલે જ ક્યારે ના નથી પડતા કહી દીધું કે વ્યવસ્થિત એક પ્રોટેક્શન કહીને પ્રોટેક્શન સેફટી ને શાંતિથી ચડી શકે એવું આયોજન કરવું. મિત્તલબેનનો પણ ઘણા દિવસથી આગ્રહ હતું કે પિતાની સ્મૃતિમાં એક સરસ ઘણા બધા કામો થયા છે. આ પરિવારની વાત કરું તો ઘણું બધું હોય છે. પાણીના ત્રણ પરબ છે, સામે પણ પરબ છે, સામે પણ બસ સ્ટેન્ડ છે, લાલ ટેકરી ઉપર પણ છે ને સિટી બસ સ્ટેન્ડ ઉપર પણ છે. આવી ગરમીમાં જમવા ન મળે ચાલે, પણ પાણી મળે તો બહુ મોટી વસ્તુ છે. એવા ત્રણ પરબ ઉપર હજારો માણસો રોજના પાણી પીએ છે. એવી રીતે જ આજે જ કુદરતી ચિરાગભાઈ કીધું કે મમ્મીઓને, મમ્મીને, બેનને કે ઘણી ગિફ્ટ આપી હોય છે, પણ આજે પેલો એવો સરસ બનાવ બનશે કે મમ્મીને બર્થડેના આવી સરસ એક સરસ ગિફ્ટ આપી. વાત નાની લાગશે પણ બહુ મજાની છે. એમ વિચાર કરો, આવો જીવદયાનું મોટું કામ છે. શાંતિથી કબૂતર ચણી શકશે, સેફટી થશે અને અંદરથી આશીર્વાદ આપશે. તો આજરોજ વનિતાબેનના જન્મદિવસે આપણે એક સરસ કામ કરી રહ્યું. એમના હસ્તે જે ઉદ્ઘાટન કર્યું છે, એના પરિવારના બધા સભ્યો આવ્યા છે ને અહીંયાની સંસ્થાના પણ બધા સભ્યો છે. પણ આ કામ થયું કેમ? 5-1 મિનિટમાં મારી વાત પૂરી કરું. આ કામ થયું કેમ કે એ આ આપણી જગ્યા નથી, સરકારશ્રીની જગ્યા ન છે. ધોકે સાહેબ, થોડી બેતાલ આવે ને એટલે જરાક ચશ્મામાં તકલીફ પડે. ધોકિયા સાહેબ, સરસ ધોકિયા સાહેબ, thanks. Parmar સાહેબ જી, સરસ. ધોકે સાહેબ ને પરમાર સાહેબ બે જ છે, બરોબર? બેની અનુમતિથી, કારણ કે સાહેબોની રજા વગર કોઈ કામ શક્ય નથી થતું. એ બેને અનુમતિ દીધી એટલે પાયાના પથ્થર તો એમને જ કહીશ કે એમની અનુમતિથી આજે આ કામ આપણે કરી શકીએ છીએ. પછી આ કામ અત્યારે બહુ મોટું કર્યું આપણે, જે કર્યું એનામાં હું તો આવીને ચાલ્યો જતો કે હાલો જતો, પણ જે નિવૃત્ત કર્મચારી જે હિતુભા, નિવૃત્ત કર્મચારીઓ VN Chauhan સાહેબ, પ્રતાપભાઈ આસર સાહેબ ને બહુ મોટો ફાળો છે. પણ એનાથી વિશેષ બે જણ જે આ પડદામાં પણ નથી પણ પાયાનું કામ કર્યો છે, કિરણભાઈ ડુડિયા. ખરેખર વિચાર એમનો જ હતો, વિચાર એમનો જ હતો, એને જ શરૂઆત કરી હતી. અને ખાસ આ પ્રોગ્રામના હીરો કહીએ એવા મેર સાહેબ, મેરભાઈ પહેલેથી કરીને પોતાના ઘરે પ્રસંગ હોય કે કંઈ હોય એવી રીતે કામ ઉપાડી લીધું હતું અને બહુ સરસ કામ પૂર્ણ કર્યું હતું. હવે છેલ્લે આપણે તો આ કામ પતાવી લીધું, હાલે જશું, બધું પતાવી લીધું, પછી એને સંચાલન કેમ કરવું? કારણ કે ઘણી વાત એવું થાય, કોઈ વસ્તુ બની જતી હોય પણ સંચાલન નથી થતું, સંચાલન ન હોય તો કાંઈ કામ ન થાય. એવી રીતે ઓફિસના નાના કાર્યકર, નાના કર્મચારીઓ નહીં પણ મોટા કર્મચારીઓ એવા જીતુભાઈ નાકર અને દયારામભાઈ ભીલ. દયારામભાઈ તો એવા છે કે શનિ રવિ રજા હોય કે અહીંયા રજા હોય પણ અહીંયા આવીને ચણ નાખી જાય, આ ડબ્બાઓ જે હિસાબ કરી જાય પાણીના, બધું કામ જીતુભાઈ નાન એ સંભાળે છે. એટલે ફરી ફરી બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. ને સંસ્થાના કર્મચારીઓ, નિવૃત્ત કર્મચારી VN Chauhan સાહેબ ને સમગ્રનું આગ્રહ હતું કે અમે નાનું પણ વનિતાબેનનું જન્મદિવસનું સ્વાગત કરીએ. આવી જજો, બસ લેજો, આવી જાઓ બીજા, આવો હિતુભા, આવો હિતુભા, રહ્યો ભેગા રહ્યો હિતુભા, લેજો, સરસ. આપણે કહીએ ને આપણા તીર્થંકરો પણ બાપુ દરબાર, એવી રીતે હિતુભાનો સપોર્ટ સારો મળતો હોય છે. હમણાં ખેંગારબાગ કને પણ અમે સાથે મળીને ચબૂતરો બનાવ્યો છે, બહુ મોટું કામ હતું. ને આના આગના આગામી દિવસોમાં પણ અલગ અલગ હિતુભા સાથે મળીને કામ કરશું.
વનિતાબેનને પરિવાર તરફથી એક ભેટ આપવામાં આવી અમારા પાણી પુરવઠા ડિપાર્ટમેન્ટને, એના માટે કાયમ ઋણી રહેશું અમે. પાણી પુરવઠા ડિપાર્ટમેન્ટ તથા નિવૃત્ત કર્મચારી મહામંડળનો પ્રમુખ છું, તો પ્રમુખ વતી અમારા પરિવાર તરફથી હું આખા દાતા પરિવારને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી પ્રભુને પ્રાર્થના કરું છું. અને આ જાતની પ્રવૃત્તિ આપણે સતત કરતા રહીએ, એમાં અમારો પણ સહકાર રહેશે અને આપના તરફથી પણ માર્ગદર્શન મળતું રહેશે એવી અપેક્ષા રાખું છું. અને વનિતાબેનને જન્મદિવસની ફરીથી શુભેચ્છા પાઠવું છું. અને કબૂતર આવી ગયા છે, આપણે જાય એની રાહ જુએ છે, એટલે આપણે પ્રોગ્રામ પૂરો કરીએ અને ફરીથી સૌનો આભાર. Thank you.
હવે અહીંયા રોજના આટલા પક્ષીઓ આવે છે, આટલા બધા પક્ષીઓ આવે છે. અહીંયાના નિવૃત્ત કર્મચારીઓ જેટલા છે ને એ લોકો એક નાની યુનિટી બનાવી છે, નાની યુનિટી બનાવી છે અને પોતાની યથાશક્તિથી નાનું એવું ફંડ ભેગી કરીને આ ભીલભાઈ છે ને મેં આપણે કીધા ને નાકરભાઈ, એ બે મેનેજમેન્ટ કરે છે. પણ ગમે ત્યારે ભવિષ્યમાં કે ગમે ત્યારે અહીંયા ચણની જરૂર પડતી હોય છે, ખાસ ચણની જરૂર પડતી હોય છે. એ લોકો પોતાની કરે, પણ પક્ષીઓ જેટલા આવે છે, ગમે એટલું આયોજન કરે તો ઓછા પડતા હોય ઘણીવાર. તો ગમે ત્યારે પોતાની રીતે પણ ચણનું ખાલી દાન, જુવારનું દાન, એટલે બીજું આર્થિક સહયોગ નહીં, એટલે કે બીજું નહીં, તો એક જરૂર બહુ નથી પણ હોય તો વધુ કામ કરી શકે. તો જુવારનું દાન ગમે ત્યારે હોય તો અહીંયા જેનું નાકરભાઈ છે એનું કોન્ટેક્ટ કરી ને આપશો તો કામ વધુ આગળ હાલે. કામ અટકતું નથી, પણ જરાક બે મુઠ્ઠી સહેલી પડે એવું છે એમ. ને આપણે પણ જોયું છે, હું રોજ જુવાર નાખવા નીકળું છું, 7 જગ્યાએ જુવાર નાખું છું. કાલે બપોર પછી વરસાદ પડ્યો હતો, તો આજે સવારે નીકળ્યો તો કબૂતર રાહ જોઈને બેઠા હતા ને એની ખાવાની સ્પીડ એ વધુ હતી, કારણ કે કાલે બપોર પછી કોઈને ખાવા નહોતું મળ્યું. આ વસ્તુ નાટી લાગતી હોય છે, પણ જે આમ હૃદયથી જોઈને એમ જોઈને, મારું તો રોજનું થયું, આવું મારું કામ જ આ છે, બીજું કંઈ કામે નથી. તો એ રીતસરનો ખ્યાલ પડતું હતું.
દાતા શ્રી વનિતાબેન કીર્તિભાઈ તરફથી જે ચબૂતરો બનાવી આપવા આવ્યો છે પક્ષી માટે, તેમના માટે, અને તેમનો આજે જન્મદિવસ છે એટલે જીવદયાના આવા સુંદર કામ કરે છે, એટલે પાણી પુરવઠા બોર્ડ દાતા વનિતાબેનનું આજે શાલ ઓઢાડીને બહુમાન કરશે. અમારા અધિકારી શ્રી ધોકિયાભાઈ અને પરમાર સાહેબને વિનંતી કરું છું કે અત્રે આવી વનિતાબેનને શાલ ઓઢાડી અને એમનું ઋણ સ્વીકાર કરે.
સેકન્ડ કરી લો જુવાર.